રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં એ સેલ માંડવીયા ફાઉન્ડેશન દ્વારા જનસેવા રથ આપણા આંગણે અંતર્ગત એક કાર્યક્રમનું આયોજન બોર્ડ નંબર પાંચ રોકડિયા હનુમાન મંદિર ખાતે કરવામાં આવેલ જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ લોકોને મળી રહે હેતુસર કલ્યાણકારી યોજનાનું આયોજન કરવામાં આવેલ જેમાં વિવિધ યોજના જેવી કે આયુષ્યમાન કાર્ડ રેશન કાર્ડ ઈ કે વાયસી વૃદ્ધા પેન્શન યોજના સમૃદ્ધિ યોજના વહાલી દીકરી યોજના વિશ્વકર્મા યોજના દિવ્યાંગ યોજના એવી અનેક યોજનાને આવરી લેવામાં આવેલ છે જેનો લાભ સીધો ધોરાજી શહેરના ઘરે ઘરે જઈને આ યોજનાનો લાભ લેવા માટે કહેવામાં આવેલ આજના આ કાર્યક્રમમાં વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ બોર્ડ નંબર પાંચ તેમજ આસપાસના વિસ્તારના લોકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી લાભ લીધો હતો સફળ બનાવવા માટે બોર્ડ નંબર પાંચના સુધરાઈ સદસ્ય વિજયભાઈ અંટાળા કેતનગીરી મેઘનાથી આશાબેન લીંબડ કુસુમબેન હિરપ્રા ભાજપ પ્રમુખ ધોરાજી શહેર ભાજપ પ્રમુખ કૌશિકભાઈ વાગડિયા તેમજ ધોરાજી નગરપાલિકા પ્રમુખ પાયલબેન ઉપપ્રમુખ ચિન્ટુભાઈ કોયાણી તથા કારોબારી ચેરમેન સીસીભાઈ અંટાળા રથ થકી હવે આપના ઘરે કાર્યક્રમની શુભેચ્છા મુલાકાત લીધી હતી આ કાર્યક્રમને આગેવાનો હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો વિપુલ ધામેચા ન્યૂઝ ફોર્ટીન ધોરાજી આજ મારું નામ આશાબેન સુરજભાઈ લીંબડ છે અને જનસેવા રથ ટકીનો આજે આપણે કાર્યક્રમ રાખેલો છે આવી રીતે આપણે ધોરાજીમાં અલગ અલગ વોર્ડ પ્રમાણે બધે આ કાર્યક્રમ રાખેલો હતો એમાં બાર યોજના આપણે રાખેલી છે અલગ અલગ જાતની એમાં વિધવા પેન્સલ છે વૃદ્ધ પેન્સલ છે આયુષ્યમાન કાર્ડ છે શિષ્યવૃત્તિ છે એવી અનેક આપણે યોજના રાખેલી છે અને બોડી સંખ્યામાં બધા ભાઈઓ અને બહેનો લાભ લે છે અને એને પહેલા ધક્કા ખાવા પડતા નથી એનો ટાઈમ બગડતો નથી અને તત્કાલ એના બધા કામ થાય છે આનાથી લોકો બહુ જ ખુશ છે અને બહુ સારી એવું કામ થાય છે